નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બેડવા ગામે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રજત જયંતિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. આણંદ તાલુકાના બેડવા ગામ ખાતે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરની રજત જયંતિ મહોત્સવની ખાસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને બાળકો દ્વારા આ પ્રસંગે રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંતો ઉપસ્થિત રહ્યા હતા. બાળકો અને ભક્તો દ્વારા સ્વામિનારાયણ મંદિરને શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિભક્તો દ્વારા સંપૂર્ણ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રજત જયંતિ મહોત્સવ અંતર્ગત કળશ વિધિ, નગર યાત્રા, મહાપ્રસાદ તેમજ અનેક માંગલિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે કળશ વિધિ બાદ શ્રી સ્વામિનારાયણ ભગવાનને કળશ દ્વારા અભિષેક ભક્તો દ્વારા કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ સાંજના ચાર વાગ્યે ભગવાન સ્વામિનારાયણ નગર યાત્રા સ્વરૂપે ભક્તોને દર્શન આપવા માટે નગર યાત્રાએ નીકળ્યા હતા, જે નગર યાત્રા વાજતે ગાજતે શ્રી સ્વામિનારાયણ મંદિર બેડવાથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને આ યાત્રા દૂધ ડેરી થઈને અંબાજી મંદિર ગામની મધ્યમાં થઈને દાડમ મંદિર થઈને પછી સ્વામિનારાયણ મંદિરે પરત ફરી હતી. આ નગર યાત્રામાં ભગવાન સ્વામિનારાયણની ઝાંખી તેમજ બાળકો માટે કાર્ટૂન થકી મનોરંજન અને આદિવાસી નૃત્ય મુખ્ય આકર્ષણ રૂપે નગરયાત્રામાં સામેલ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ભગવાન સ્વામિનારાયણને પુષ્પો દ્વારા વધાવીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગમાં ગ્રામજનો, બાળકો, મહિલાઓ, વડીલો, હરિભક્તો તેમજ આજુબાજુના ગામના ભક્તો વગેરે મોટી સંખ્યામાં હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. આ નગરયાત્રામાં મહિલાઓ દ્વારા ગરબા પણ ગાવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્વામિનારાયણ ભગવાનની આરતી કરવામાં આવી હતી અને ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદનો લાવો લીધો હતો. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.